ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? I hope કે બધા મજામાં જશો અને હું પણ મજામાં હે. તો જો આ મમ્મીના હે ફૂલ. આ ફૂલની સિઝન તો થોડીક એક જ હે. આ ફૂલ તો બારે માસે જઈએ. હમણાં ટાટ પડે ને તો અમે ઠંગરાઈ જઈએ. અમારી તો ઈ હોળીએ ભીણવા જાય, ત્યાંથી પાછા રિટર્નમાં આવીએ ત્યારે ટાઈટ હોય, ટાઈટ હોય ને વાવડો ને બે ભેગું થાય. જો પપ્પા રાધિકાને રમાડે.
તો જે આજે આજથી લુગડા ધોવાનો વારો હે, નાવાનું બાકી હતું ને તે મણી હિંમત થઈ ગઈ હતી, આજથી ધોવા નાખા. પલારે તો રાખ્યા હતા, આસનિયા ઉતા, તોરણ ઉતા, બે બાપ દીકરાને બે નવ્યું જોડું ઉત્યું ને તે મેં કાલ આજે આજથી ધોવા નાખા, નકર મશીનમાં નાખે તો ધોવાઈ તો જાય. ટાઈટ બહુ હોય ને તો તો પછી મશીનમાં નાખી દઉં, ધોવાઈ જાય ને હું વેલેરી પરવારે જાય. આજ તો હજી નાવાનું બધું બાકી હતું, તમે કહો મોટર હાલે ને તે ધોવાઈ નાખે. આ મારો ફોન પીડ્યો અહીંયા અને નળી ચાલુ છે. તોરણ ઉતા, આસનિયા ઉતા, એ તો મશીનમાં નખાય ને આસનિયા તો નાખી દઈએ તો ધોવાઈ તો જાય, પણ હું હજી નથી નાખતી મશીનમાં. તો જો આ લુગડાને તગારું ધોવાઈ ગયું તો એમ હું હુકવે દાઈને. તો જે હું લુગડા હુકવવાના અડધા હુકવી લીધા હતા, પછી વળી યાદ આવ્યું કાલ જરાક વીડિયો ક્લિપ લેલા, વીડિયો ચાલુ કરવા ગઈ. પોતાના તો સવારની ધોવાઈ ગયા. આજ મારો જવાનો વિચાર છે અમારી ઓલી વાડી, મારી મા પાસે બે ત્રણ દી થયા નથી ગઈ ને, તમે કાલ ઘુમરો મારે હો વેલેરી નેવરી થઈ જાય તો, પણ હું વેલેરી નેવરી થાય નહીં, મારે કામ જ એટલું. હું આયુષને તૈયાર કરીને ભીણવા મોકલી લઈએ, એનો નાસ્તો કરી લઈએ, તાતા બપોરાનું ટાણું થઈ જાય, નાવા ધોવાનું ટાણું થઈ જાય, એ કરી લઈએ, બપોરાનું કરી લઈએ તો વળી ઢોરનું ટાણું થઈ જાય. ખેડૂતને તમારે એક કામ તા ન હોય તે આપણે એક કરીએ.
આજે હે ને આ આસનિયાના વજનમાં દોરી હા વેઠી થઈ ગઈ. વજન વાળા હે ને નિસવાય નહીં ને બહુ, તે નમે પડી હા. એવી થઈ ગઈ હતી ને તે અમારી વાડી બે ત્રણ દી થયા નહોતી આવી. આ પાસે જ થાય અમારા ઘર, મારા બાપુની વાડી, તે ત્યાં જ આવી હતી ને. તે આ ન્યાની હોય કેર્યું, કેરાનું લીંબુ, આ દેશી કેરા હે. પોપિયા ને કેર્યું ન્યા અસલ હે. રૂગા હે વાડી ઝીણકી ઝીણકી ત્રણ હે. આવા અમાર ઘેર ગાય હે ને એની વાસળી, આ તો ઘરની છે અને આ બે ગીરમાંથી આવી હતી. તો જો મારી મા વાઢી વાઢવા માંડી. મને કઈ ઉપર ઉપરથી વાઢો.
આ ફળિયા નથી ખાતી ગઈ, નથી ખાતી.
અહ હા
કૂટી કાઢી.
હા, પછી આ થળિયા થળિયા હે ને પાછા ઓલી વાડી મોકલી દે ને ત્યાં કુટી પાડવાનું મશીન હે, તે ત્યાં કુટી પાડ નાખીએ. વાઢી વધ્યું હોય બહુ જ નું આ.
એ તો ખરી ઊંચો હાથ કરીએ તો એ હંભળે.
હા
જો જો જો.
હા, બહુ વધ્યું માં.
તો એટલું ઊંચું. હલો સીતારામ, જય શ્રી કૃષ્ણ.
જો મારી મા સીતારામને જય શ્રી કૃષ્ણ કરે બધાને. શું કા કામ હે?
જો મારી માં એ ગાયની નાખવા જાય તો રૂઘો ભેગો જ જાય. આટલી હિંગુ હે ઓલામાં સડી ગયું પેરુડીમાં કાબરા સોરાની આમાં પેર હું આવ્યા પડ્યા ને ઢગલો કાયમ મારી માં કોથરી ભરે ને અમારી વાડી મોકલાવે. પાલક આ સબસ્ટેશન હે ને ત્યાં પાસે જગ્યા પડી રહેતી હતી તે મારી માઈ હમું કરે પાલક વાવી દીધી, વટાણા વાવ્યા, ટમેટી વાવી, ટમેટીને તો રોપે મલક કર્યો હતો ત્યાં અમારે ઘેરે મોકલાવ્યો. ને આ ડુંગળી વાવી. માં ડુંગળીને બી સાઈડ હતું કે રોપ લેવા?
હમ. વીસ સેકન્ડ હો.
હમ
ના, ઓલી ગંજડી મીન આવી છે છોકરી.
આયુષને બા દીકરો સોંપે ગાય.
છોકરી છોકરી કે ગંજડી એ ગંજડી.
હમ આ એક ડ્રેગન હે, ડ્રેગન ફ્રૂટ. માથે ટાયર મૂકી દીધું ને પછી ટાયરમાંથી અહીં શિયારી કોરા ફેલાઈ જાય. મોટું થઈ ગયું ડ્રેગન એ અસલ. જો રૂપાર પોપિયા ને પોપિયા પોપિયા પાકે જાય. પોપિયા મારી માં ડૂકવા જ ન દે.
ઓલામાં ઓલામાં મને છે.
તો ગુલાબ જેવું જાસૂદ હે, આ ગુલાબ હે. ફૂલ તો અહીં પણ મલક ના હે મારી માની ન્યાય. તો રૂપાર મારી માઈ પોપિયો કાપ્યો ને તો એના ગલુડિયા પોપિયો ખાવાને એવા હે ને તે મારી માને વાહે ઘૂમરે ફીરે.
પોપિયા હાટું જાય હોય.
અલે રૂખા, તાર ખાવું? હાલ હાલ ખાઈ લે. હાલ ખાઈ લે. હાલ. ઓ યા ફાટે ત્યાં અહીંયા હોય. હાલે રૂખા.
હેઠો ઉતરે, જવા દે મને, જવા દે. બધે જાનની ભેરું આવવું હોય કે ઉતર, હેઠો ઉતર. રૂકાન જો મને જવા નથી દેવી. ખેલ હે હો. હેઠો ઉતર, જવા દે. હેઠો ઉતર ને આવું હોય તો હરખો બે જા, નકર હેઠો ઉતર. હાલ કાંઈ કર મને બે પગ રાખે ને ઊભો.